એવું ઓલામાં લખ્યું હતું, એટલે મને એ પાકી નથી ખબર, પણ હું મારી રીતે કહું પછી તમારે જય સ્વામિનારાયણ. હવે આ કળશની મને થોડી ઘણી જાણકારી છે, એ પ્રમાણે હું તમને વાત કરું છું કે આ માટલીમાં જે પાણી છે, મેં આ મારે તો અઠવાડિયું થઈ ગયું, પણ તમે જે દિવસે આવ્યા એ દિવસે તમે ગૃહ પ્રવેશ કર્યો અને એ દિવસે માટલીમાં જળ હોય અને પછી તમે બીજે દિવસે તમે પાછા આવો તો માટલીમાં જે જળ હોય તમે ઘરમાં એની અંદર ગંગા જળ હોય તો તમે ગંગા જળ છે ને આખા ઘરને પવિત્ર કરી નાખો. પછી ઉપર જે નારિયેળ છે એ નારિયેળને તમે વધેરી નાખો, વધેરીને એનો અડધો કટકો તમે રાખો, અડધો કટકો બધાને પ્રસાદી તરીકે આપી દો, કે ઉમરાની બહાર મૂકવાનું. એટલું મારી જાણકારીના હિસાબે મને એટલી થોડી થોડી ખબર છે. અને આ માટલી તમે પોતે રાખી શકો છો, તમે માટલી કઈ મૂકવા જવાની જરૂર નથી. તમે આમાં ઠાકોરજીને આની અંદર જળ ભરાવી અને ધરાવી શકો છો, ઠંડુ જળ મહારાજને ધરાવી શકો છો. એટલે માટલી પણ કઈ ફેંકવાની નથી, એટલે તમે ગમે ત્યારે આનો ઉપયોગ સરસ રીતે કરી શકો છો. જય સ્વામિનારાયણ. મેં નવા ઘરમાં પ્રવેશ કર્યો છે. જય સ્વામિનારાયણ. તો સૌથી પહેલા દૂધ ઉબાળી દેવાનું, દૂધ ગરમ કરવાનું, એટલે દૂધ ઉભરાય એટલે આપણા ઘરમાં લક્ષ્મી અભરે ભર્યું રહે. અને પછી તમે સ્વીટ બનાવો, મગ લાપસીનું આંધણ મૂકો. તો પહેલા આપણે સૌથી પહેલા આપણે દૂધ બનાવી ઉભરાવીશું, જેથી કરીને લક્ષ્મીનો ઉભરો ઉભરો રહે આપણા ઘરમાં. જય સ્વામિનારાયણ. તે આપણે ભગવાનના મંદિરમાં દીવાબત્તી કરવા સૌ હા, એટલે એ કહેવાનું કે સૌ પ્રથમ તમે દરવાજામાં આવો ત્યારે તમારા ઠાકોરજી જે કંઈ લઈને આવવાનું હોય એને તમે લઈ આવો. ઘરમાં ઉમરા પર સાથીઓ કરો, પછી ઠાકોરજીને લઈને અંદર આવો, ઠાકોરજીને મંદિરમાં પધરાવી દો. પછી શુભ મુહૂર્ત બધા આ બધું શુભ મુહૂર્ત જોઈને જ કરવાનું. અને પછી આ રીતે દૂધ ઉભરાવવાનું, દૂધ ઉબાલવાનું, દૂધ ઉબાયેલા જાય, ઉભરાઈ જાય થોડુંક, એટલે તમે પછી ઠાકોરજીને મંદિરમાં દીવાબત્તી કરો. પછી દીવાબત્તી કરીને પછી તમે અહીંયા લાપસી ને મગ રાંધીને આજે શુભ શરૂઆત કરો આજના દિવસની. ઉપર દૂધ ઉપર ઉભરો આવે ત્યાં સુધી રાખવાનું. જય સ્વામિનારાયણ, જય માતા લક્ષ્મી. અમારા ઘરમાં આવું અભરેલું અભરે ભર્યું અમારું ઘર રાખજો અને સુખ શાંતિ રાખજો, અને અમે અહીંયા ખૂબ સુખ શાંતિ અને આનંદથી રહીએ એવું અમારું બધું સારું જ કરજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હવે હું ભગવાનના મંદિરમાં જાઉં છું દીવા કરવા. આ અમારું મંદિર છે. અહીં સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય, વિઘ્ન વિનાયક દેવની જય, નાગદેવતા મા બાપની જય, સિકોતરા દેવીની જય, ખેતરપાળ મા બાપની જય. જય સ્વામિનારાયણ ભગવાન. જય દેવ, જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, ચરણે ચિત ધર્યાથી દુઃખ નાખ્યા તોડી. નારાયણ નર ભ્રાતા દ્વિજ કુલ તનુધારી, પામર પતિત ઉધાર્યા અગણિત નર નારી. નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ. પ્રગટનું જે દર્શન કરશે, કાળ કરમથી છૂટી કુટુંબ સહિત તરશે. પ્રભુ જય સદગુરુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. જય દેવ. સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્યામ મહારાજની જય. મંદિરમાં આપણે સૌપ્રથમ ગણપતિ દાદાને પધરાવવાના, પછી તમારા ઈષ્ટદેવને પધરાવવાના, પછી માતાજી જે તમારા મંદિરમાં રાખતા હોય ભગવાન, એ બધા ભગવાનને પધરાવવાના. અને પછી ભગવાનને પણ આપણે ખૂબ પ્રાર્થના કરવાની કે તમે અમને આ ઘરમાં લઈ આવ્યા છો તો અમને ખૂબ સુખ અને શાંતિ અર્પિત કરજો. જય સ્વામિનારાયણ.